બિહારમાં ભારે વરસાદને લઈ રાજધાની પટનામાં જનજીવન અસર. રાજ્યમાં વરસાદી તારાજીના દ્રશ્યો આવ્યા સામે. ભારે વરસાદને લઈ માર્ગોમાં નદીઓ વહેતી થઈ. 24 કલાકમાં વીજળી પડતા 25 લોકોના મોત થયા છે. તંત્ર અને સરકારના સાધનો ટૂંકા પડી રહ્યા છે. ભારે વરસાદને લઈ જનજીવન ઠપ થઈ ગયું છે. હિમાચલ પ્રદેશના ઉનાના હારોલીમાં ભારે વરસાદ. ભારે વરસાદથી સ્વાન નદીમાં પૂર જેવી સ્થિતિ. નદીના પ્રવાહમાં સ્કોર્પિયો કાર તણાઈ. રોડ રસ્તા સહિત લોકોના ઘરમાં વરસાદી પાણી ઘૂસ્યા. ઉત્તર પ્રદેશમાં વરસાદી આફત. ભારે વરસાદને લઈ રાજ્યમાં ઠેર ઠેર તારાજી. જાનાપુર હપુરામાં મુશળધાર વરસાદ ખાબક્યો છે. હાપુરમાં કાર તણાઈ. એટામાં માર્ગોમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. ઉત્તર પ્રદેશમાં અવિરત વરસાદ. અયોધ્યામાં ભારે વરસાદને કારણે સરયુ નદીનું જળસ્તર જોખમી સ્તરે પહોંચ્યું. નદી કિનારે સુરક્ષાના ભાગરૂપે પોલીસ તૈનાત. લોકોની અવરજવર ઉપર પ્રતિબંધ. ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદમાં ભારે વરસાદને કારણે શેરીઓમાં પાણી ભરાયા છે. રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાતા સ્થાનિક રહેવાસીઓને ભારે હાલાકી. ઉત્તરાખંડના ઉધમસિંહનગરમાં ભારે વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદ બાદ કાશીપુર વિસ્તારમાં ભરાયા પાણી. રસ્તા પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો સહિત રહેણાંક વિસ્તારોમાં ભારે હાલાકી. કેરળમાં ભારે વરસાદને લઈ અને કક્કડ નદીના જળસ્તરમાં થયો છે વધારો, જેને લઈ અને કન્નૂર શહેરમાં ઘૂસ્યા વરસાદી પાણી. શહેરમાં જળબંબાકાર જેવી સ્થિતિ. સ્થાનિક લોકોને ભારે હાલાકી. કેરળના કોટ્ટાયમ શહેરમાં અવિરત વરસાદને કારણે કેટલાક વિસ્તારોમાં ભરાયા છે વરસાદી પાણી. રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકી. કોડુર નદી ઓવરફ્લો થવાની નજીક, તો હવામાન વિભાગે કોટ્ટાયમ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. કેરળના કન્નૂરમાં ભારે વરસાદને કારણે કક્કડ નદી ઓવરફ્લો થઈ છે. રોડ પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહાર પર પ્રતિબંધ. સ્થાનિક લોકોએ જોખમી રસ્તાને કોર્ડન કર્યો. કર્ણાટકમાં પણ જામ્યો છે વરસાદી માહોલ. દરિયાકાંઠાના ઉડુપીમાં ભારે વરસાદને કારણે શાળાઓ અને કોલેજો બંધ, તો ઉડુપીમાં ફસાયેલા પરિવારને રેસ્ક્યુ કરી બચાવવામાં આવ્યા. કર્ણાટકમાં ભારે વરસાદને લઈ અનેક જિલ્લામાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. બેંગલુરુની બહારના મુલકીમાં પ્રખ્યાત બપ્પાનાડુ દુર્ગા પરમેશ્વરી મંદિરમાં વરસાદી પાણી ઘૂસ્યા. મંદિર થયું પાણીમાં ગરકાવ. દર્શનાર્થે આવતા ભક્તોને હાલાકી. ઉત્તર પ્રદેશમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. નોઈડામાં અવિરત વરસાદને કારણે રસ્તાઓ પર વહેતા થયા વરસાદી પાણી. અનેક વિસ્તારોમાં પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી.
ઉત્તર ભારતમાં જામ્યો વરસાદી માહોલ. દેશના 15 રાજ્યોમાં ભારે વરસાદની આગાહી. રાજસ્થાન અને યુપીમાં વરસાદને લઈ એલર્ટ. ઉત્તર પ્રદેશમાં પણ અનેક વિસ્તારોમાં વરસાદની સ્થિતિ. ઉત્તરાખંડ અને હિમાચલમાં પણ વરસાદનું એલર્ટ. પાકિસ્તાનના લાહોરમાં અનેક જગ્યા પર વરસાદી પાણી ભરાયા છે. લાહોરના મુખ્ય માર્ગો જળમગ્ન બન્યા છે. પાકિસ્તાનની હવામાન વિભાગની આગાહી અનુસાર હજુ પણ ભારે વરસાદ પડી શકે છે. ચીનના ઝોંગઝાઉમાં ભારે વરસાદને કારણે સ્થિતિ વણસી છે. ભારે વરસાદને કારણે ઝોંગઝોઉમાં પૂર આવ્યું છે. ભારે વરસાદ થતાં શહેરના લોકોને ભારે હાલાકી. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી, અનેક લોકો લાપતા. દક્ષિણ અને પશ્ચિમ ચીનમાં ભારે વરસાદને કારણે તારાજી સર્જાઈ છે. ભારે વરસાદને કારણે પૂરમાં 15 લોકોના મોત થયા છે. ચીનના ચોંગકિંગ શહેરમાં મુશળધાર વરસાદ ખાબક્યો. ભારે વરસાદને કારણે હજુ અનેક લોકો લાપતા હોવાનું સામે આવ્યું. દ્વારકાના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે. ગોમતી ઘાટ ઉપર 12થી 15 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા. સૌરાષ્ટ્રમાં અત્યંત ભારે વરસાદની આગાહીની વચ્ચે દ્વારકાના દરિયામાં કરંટ દેખાયો. આગામી 5 દિવસ સમગ્ર ગુજરાતમાં શેકાર વર્ષાની આગાહી. હવામાન વિભાગે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આજથી રાજ્યમાં અતિભારે વરસાદ થઈ શકે છે. અમદાવાદમાં પણ સામાન્ય વરસાદની સંભાવના. હવામાન વિભાગની આગાહી મુજબ આવતીકાલ સુધીમાં વરસાદનું રેડ એલર્ટ થઈ શકે છે. ખાસ કરી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. 7 જુલાઈથી 12 જુલાઈની વચ્ચે બંગાળમાં ઉપસાગર અને અરબસાગરના ભેજના કારણે ભારે વરસાદની આગાહી. સમગ્ર ગુજરાતમાં વરસાદ પડવાની શક્યતા. દક્ષિણ ગુજરાતના આહવા, ડાંગ, વલસાડ, નવસારી, સુરત અને ભરૂચમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગોમાં પણ ભારે વરસાદ રહેશે. ઉત્તર, મધ્યમ અને પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી. પાલનપુર, ડીસા અને થરાદમાં ભારે વરસાદની આગાહી. તો બીજી બાજુ કડી, બેચરાજી, વિસનગર અને સિદ્ધપુરમાં પણ ભારે વરસાદની આગાહી. સૌરાષ્ટ્રની કેટલીક નદીઓમાં પણ પૂરની શક્યતા વ્યક્ત કરાઈ છે. મધ્યપ્રદેશમાં ભારેથી અતિભારે વરસાદ થતાં નર્મદા ડેમ બે કાંઠે થઈ શકે છે. તાપી નદીઓનું જળસ્તર વધી શકે છે. દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા. 7થી લઈ અને 12 જુલાઈની વચ્ચે મહેસાણામાં 4 ઇંચ કે તેથી વધુ વરસાદની શક્યતા, જ્યારે બનાસકાંઠામાં 8 ઇંચ વરસાદની આગાહી. સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ ભારે વરસાદની શક્યતા. બોટાદમાં 3 ઇંચ પડેલા વરસાદથી અંડરબ્રિજમાં પાણી ભરાયું છે. ભાવનગર રોડ પર અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા રસ્તો બંધ થતા સ્થાનિકોને ભારે હાલાકી.
તો બીજી તરફ સાળંગપુર રોડ અંડરબ્રિજમાં પણ ઘૂંટણસમા પાણી ભરાયા છે. વાહન ચાલકો પાણીમાંથી પસાર થવા બન્યા મજબૂર. બોટાદના રેલવે અંડરબ્રિજમાં વરસાદી પાણી ભરાયા છે. ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી. બોટાદમાં પ્રવેશવાના એકમાત્ર અંડરબ્રિજમાં પાણી ભરાયા. પાણીના યોગ્ય નિકાલની વ્યવસ્થાના ભાવે હાલાકી. બોટાદની ભાદર નદીમાં નવા નીરની આવક થઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદથી નવા નીરની થઈ આવક. બોટાદમાં સાર્વત્રિક વરસાદ. બોટાદના ગઢડામાં કેરી નદી બે કાંઠે વહેતી થઈ છે. ઉપરવાસમાં પડેલા ધોધમાર વરસાદને લઈ અને કેરી નદીમાં નવા નીરની આવક. રાજકોટના જસદણમાં વહેલી સવારથી વરસાદ. ધોધમાર વરસાદને લઈ નદી નાળાઓ છલકાયા. ભારે વરસાદને કારણે વીજ પુરવઠો ખોરવાયો. ખેતરોમાં ભરાયા વરસાદી પાણી. આટકોટ, પંચવડા, જીવાપરમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. આ સાથે વીરનગર, ગુંદાળા અને જંગવડમાં પણ ધોધમાર વરસાદ. આટકોટ નદી કાંઠે આવેલું જર્જરિત કારખાનું ધરાશાયી થયું છે. તો ભારે વરસાદને લઈ ભાદર નદીમાં આવ્યું પૂર. ગોંડલ શહેરમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો છે. ધોધમાર વરસાદને લઈ નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળ્યા પાણી. ભારે પાણી ભરાતા રાહદારીઓને મુશ્કેલી. રાજકોટમાં ભારે વરસાદને લઈ અને રોડ રસ્તાઓ પર વરસાદી પાણી ભરાયા છે. રાજકોટના મવડી, રૈયા ચોકડી, જામનગર રોડ, સંત કબીર રોડ અને કુવાડવા રોડ, ત્યારબાદ કાલાવાડ રોડ અને માધાપર ચોકડી ઉપર વરસાદી પાણી ભરાયા. અરવલ્લી જિલ્લાના મોડાસા, મેઘરજ, ભિલોડા અને માલપુરમાં સાર્વત્રિક વરસાદ. ભારે વરસાદને લઈ ખેતરો બેટમાં ફેરવાયા. તો અનંતપુર કાંપામાં ખેતરોમાં 2 ફૂટ કરતાં વધારે પાણી. મગફળી, સોયાબીન, મરચા અને ફુલાવરનો પાક પાણીમાં ધોવાયો. અરવલ્લીમાં વરસાદને કારણે રસ્તો બંધ થયો છે. મોડાસા નજીક જીવનપુરથી ગળાદરનો રસ્તો બંધ કરાયો છે. મણિપુર કંપા નજીક ડાયવર્ઝનમાં પાણી ભરાયું છે. પુલની કામગીરીને લઈને ડાયવર્ઝન અપાયું હતું. રસ્તો બંધ થતા 10થી વધુ ગામોના લોકો અટવાયા. મોડાસામાં ભારે વરસાદથી તંત્રની પોલ ખુલી છે. ગટરના પાણી દુકાનોમાં ઘૂસ્યા. માલપુરના મારુતિ કોમ્પ્લેક્સની દુકાનોમાં 5 ફૂટ ભરાયા પાણી. 10થી વધુ દુકાનદારોના માલસામાનમાં પાણી ભરાયા. મોડાસાના ભેરાંડુ ગામે વીજળી પડતા મકાનની દિવાલ ધરાશાયી થઈ છે. મકાન પર વીજળી પડતા દિવાલ ધરાશાયી થઈ.
બનાસકાંઠાના કાંકરેજ અને શિહોરીમાં ભારે વરસાદ ખાબક્યો છે. શિહોરીમાં ભારે પવનની સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. વરસાદી પાણી રોડ રસ્તા પર વહેતા થયા. ખેડામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. નડિયાદમાં નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. રબારીવાડા વિસ્તારના કારણે દર્દીઓને હાલાકી. વરસાદ બંધ થયો છતાં પણ પાણી નથી ઓસર્યા. નડિયાદના માય મંદિર ગરનાળામાં પાણી ભરાતા લોકોને હાલાકી. પાણીનો નિકાલ ન થતા પૂર્વથી પશ્ચિમ જતા લોકોને મુશ્કેલી. પાણીને લઈ વિદ્યાર્થીઓ સહિત નોકરિયાત વર્ગના લોકોને હાલાકી. ખેડાના અસામલીમાં ભારે વરસાદને લઈ મકાનની દિવાલ ધરાશાયી થઈ છે. દિવાલ ધરાશાયી થતા 4 લોકો દટાયા. 4માંથી 3 લોકોની હાલત ગંભીર. ચોમાસામાં ડાંગનું કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. ડાંગનું ચીમેર ધોધના દ્રશ્યો આવ્યા સામે. ચીમેર ધોધની આસપાસ લીલોતરી છવાઈ. અમદાવાદમાં સામાન્ય વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા, જેના કારણે સ્થાનિકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો. વડોદરામાં ભારે વરસાદમાં ખાડામાં રિક્ષા ખાબકી છે. રાત્રે અંધારામાં 10 ફૂટ ઊંડા ખાડામાં રિક્ષા ચાલક રિક્ષાની સાથે પડ્યો. ભારે વરસાદને પગલે વીજ પુરવઠો પણ ખોરવાયો. સુરેન્દ્રનગરના લખતરમાં રેલવે અંડરપાસમાં વરસાદી પાણી ભરાયા. અંડરપાસમાં પાણી ભરાતા સ્કૂલ બસ ફસાઈ, વિદ્યાર્થીઓને બહાર કઢાયા. અંડરપાસમાં પાણી ભરાતા 4 ગામમાં વાહન વ્યવહારને પણ અસર. રાજ્યમાં સિઝનનો 34.50% વરસાદ વરસ્યો છે. ઉત્તર ગુજરાતમાં 31.14% વરસાદ વરસ્યો. દક્ષિણ ગુજરાતમાં 27.9% વરસાદ, તો મધ્ય ગુજરાતમાં 24.36% વરસાદ વરસ્યો. કચ્છમાં સૌથી વધુ 78.44% વરસાદ પડ્યો છે. સૌરાષ્ટ્રમાં 50.34% વરસાદ નોંધાયો. કચ્છ અને સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર જોવા મળ્યું. રાજ્યના 207 જળાશયોમાં 45.49% જળસંગ્રહ. ઉત્તર ગુજરાતના 15 જળાશયોમાં 49.38% જળસંગ્રહ. મધ્ય ગુજરાતના 17 જળાશયોમાં 29.99% જળસંગ્રહ. દક્ષિણ ગુજરાતના 13 જળાશયોમાં 35.16% જળસંગ્રહ. સૌરાષ્ટ્રમાં 141 જળાશયોમાં 49.57% જળસંગ્રહ. રાજ્યના 207 જળાશયોમાંથી 45.49% જળસંગ્રહ. મધ્યપ્રદેશમાં પડેલા ભારે વરસાદને લઈ સરદાર સરોવર ડેમમાં 56.52% જળસંગ્રહ. આ સાથે 25 જળાશયો હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. 13 જળાશયોમાં એલર્ટ પર, 12 જળાશયો વોર્નિંગ પર.
અમરેલીના વડિયાનું સુરવો ડેમ એક બીજી વાર ઓવરફ્લો થયું છે. વહેલી સવારે ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમ ઓવરફ્લો થયો છે. તોરી, રામપુર અને અણજર સુખ ખાન ખીજડીયામાં પણ વરસાદ. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને લઈ અને ભાવનગરના કાળુભાર ડેમના 3 દરવાજા ખોલવામાં આવ્યા છે. ડેમમાં પાણીની સપાટીમાં સતત વધારો થતા 3 તાલુકાના ગામડાઓને કરાયા એલર્ટ. ડેમના 3 દરવાજા ખોલી 1800 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. પાણી છોડાતા ગઢાળી, રાજપીપળા, ભૂજાવદર, હડમતાલા, રતનપરા, સમઢિયાળા, તરપાલા, ઉમરાળા, વાંગધ્રા, ચોગટ, રાજસ્થળી સહિતના ગામડાઓને એલર્ટ કરાયા. અમરેલીના જીવાદોરી સમાન ધારીનો ખોડિયાર ડેમ છલકાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. બીજી તરફ નીચાણવાળા વિસ્તારોમાં આંબરડી ગામના લોકો મુશ્કેલીમાં. રાજસ્થાન વિધાનસભાની ચૂંટણીની તૈયારી. કોંગ્રેસ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને પાર્ટીના નેતા રાહુલ ગાંધીની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. કોંગ્રેસે રાજસ્થાનમાં ચૂંટણીની તૈયારીઓ અંગે ચર્ચા કરી. બગાવત બાદ શરદ પવારની દિલ્હી એનસીપીની કોર કમિટીની સાથે હાઈવોલ્ટેજ બેઠક. કહ્યું કે હું 82નો હોઉં કે 92નો, પણ આજે પણ તાકતવર છું. દિલ્હીમાં શરદ પવારના સમર્થનમાં લાગ્યા પોસ્ટર. અજીત પવારને પોસ્ટરમાં કટપ્પા દર્શાવવામાં આવ્યા છે, તો શરદ પવારને પોસ્ટરમાં બાહુબલી દર્શાવવામાં આવ્યા. પોસ્ટરમાં અજીત પવારની તુલના ગદ્દારની સાથે કરાઈ. દેશની જનતા ગદ્દારોને માફ નહીં કરે તેવા પોસ્ટર લગાવાયા. મહારાષ્ટ્રના સીએમ એકનાથ શિંદે એનસીપી મુદ્દે કહ્યું છે કે એનસીપી તેમની પાર્ટીમાં શું થઈ રહ્યું છે તેનું આત્મનિરીક્ષણ કરવું જોઈએ. મહારાષ્ટ્ર ભાજપના અધ્યક્ષ ચંદ્રશેખર બાવનકુલેએ મહારાષ્ટ્રની રાજનીતિને લઈને કહ્યું છે કે વિપક્ષો મૂંઝવણ પેદા કરી રહ્યા છે, પરંતુ સીએમ એકનાથ શિંદે મુખ્યમંત્રી તરીકે યથાવત રહેશે. તેઓ સારું કામ કરી રહ્યા છે. તમિલનાડુના મુખ્યમંત્રી એમ.કે. સ્ટાલિને ભારતીય જનતા પાર્ટી પર યુસીસીને લઈ અને પ્રહાર કરતા કહ્યું છે કે બીજેપી યુસીસી લાદવા માગે છે. તેનો ઉપયોગ જ્યાં ભાજપની સરકાર નથી તેવા રાજ્યોમાં કરે છે અને જે લોકો તેમનો વિરોધ કરે છે તેમને સીબીઆઈ, ઈડી અને આઈટીની ધમકી આપવામાં આવે છે. રાજ્યસભાની ચૂંટણીને લઈને નોટિફિકેશન જાહેર કરાયું છે. આજથી ઉમેદવારી પત્ર ભરવાની શરૂઆત. 13 જુલાઈએ ઉમેદવારી પત્ર ભરવાનો અંતિમ દિવસ છે. 24 જુલાઈએ રાજ્યસભાની ચૂંટણી માટે મતદાન થશે. ડીસા માર્કેટિંગ યાર્ડમાં પૂર્વ મંત્રી જયંતિ કાવડિયાએ ચેરમેન, વાઇસ ચેરમેન માટે એક સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરી હતી. 15 ડિરેક્ટરોની જયંતિ કાવડિયાની સાથે બેઠક. ગુવારે મારીને રજૂઆત સમયે બહાર રાખવામાં આવ્યા હતા. 15 ડિરેક્ટરોને કોઈપણ ચેરમેન બનાવવા માગણી થઈ હોવાની ચર્ચા. સાબરકાંઠા બેંકમાં બીજેપીને મેન્ડેટ જાહેર કર્યા છે. પૂર્વ ધારાસભ્યના પત્ની સહિત 16 નામ જાહેર કર્યા છે. સાબર ડેરીના પૂર્વ ચેરમેન જેઠા પટેલને ભાજપ તરફથી મેન્ડેટ. 16 જુલાઈએ યોજાશે મતદાન.
8મી જુલાઈએ પીએમ મોદી વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરશે. પીએમ અમૃતસર જામનગર ઇકોનોમિક કોરિડોર રાષ્ટ્રને સમર્પિત કરશે, તો 6 લેન ગ્રીનફિલ્ડ એક્સપ્રેસ વે પણ રાષ્ટ્રને સમર્પિત થશે. 6 લેન તૈયાર થતાં મોટા ઔદ્યોગિક શહેરોને કોરિડોરની કનેક્ટિવિટી વધશે.